બ્લાસ્ટમાં બાવીસ શ્રમિકોના થયા હતા મોત. પેટા ચૂંટણીના પડઘમની વચ્ચે સીએમ ભૂપેન્દ્ર પટેલ વિસાવદરમાં કરોડોના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આપી હાજરી. સુરતના વેસુ વિસ્તારમાં હેપી એક્સેલેન્સિયા ફ્લેટમાં આગ પર મેળવાયો કાબુ. દસ ફાયરની ટીમે હાથ ધરી કામગીરી, કુલિંગની કામગીરી હાથ ધરાઈ. અને મુંબઈ હુમલાનો આતંકી તહવ્વુર રાણાની તપાસ તેજ, ઇન્ટ્રોગેશન રૂમમાં લઈ જવાયો. તપાસને અંતે થઈ શકે છે મોટો ખુલાસો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને Yes Doctor સાથે હું છું ધ્વની. દર્શક મિત્રો, Yes Doctor કાર્યક્રમમાં આપણે સ્વાસ્થ્યને લગતી વિવિધ બીમારીઓ વિશે ચર્ચા કરતા હોઈએ છીએ. આજે વાત પાર્કિન્સનની કરીએ તો પાર્કિન્સન એક એવો રોગ કે જે આપણા મગજના ચોક્કસ વિસ્તારમાં સ્થિત ડોપામાઇન ઉત્પન્ન કરતા ચેતાકોષને અસર કરે છે અને સબસ્ટેન્સિયા નિગ્રા તરીકે ઓળખાય છે. પ્રારંભિક તબક્કાની જો વાત કરીએ તો પ્રારંભિક તબક્કા દરમિયાન ધ્રુજારી જે છે તે ભાગ્યે જ ધ્યાન પર આવતી હોય છે, પરંતુ જો તેને અવગણવામાં આવે તો ધીમે ધીમે સમયાંતરે તે વધવા લાગે છે અને ઘણી બધી તકલીફોનો સામનો પણ કરવો પડે છે. આપને થશે કે આજે આ વાત શા માટે? આજે એટલે કારણ કે અગિયાર એપ્રિલના દિવસને વિશ્વ પાર્કિન્સન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. તો જી બિલકુલ, આજે Yes Doctor કાર્યક્રમમાં આપણે વાત કરીશું પાર્કિન્સન્સ બીમારી વિશે. તો દર્શક મિત્રો, પાર્કિન્સન બીમારી શું છે, તેના લક્ષણો કયા હોય, નિદાન કેવી રીતે થાય, સારવાર માટે કઈ પદ્ધતિઓ ઉપલબ્ધ છે અથવા તો કઈ રીતે સારવાર શક્ય બને છે, એ તમામ બાબતો વિશે આજે વિશ્વ પાર્કિન્સન દિવસ પર આપણે ચર્ચા કરવાના છીએ. અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે મેરિંગો સિમ્સ હોસ્પિટલના જાણીતા તબીબ ઉપલબ્ધ છે, ડોક્ટર ચિરાગ સોલંકી, કે જેઓ stereotactic and functional neurosurgery specialist છે. સાથે ડોક્ટર નરેન્દ્ર બારડ, કે તેઓ neurologist and consultant Parkinson specialist છે. અન્ય એક neurologist and consultant Parkinson specialist એવા ડોક્ટર મિતેશ ચંદારાણા આપણી સાથે ઉપસ્થિત છે. તમામે તમામ મહેમાનોનું સ્વાગત છે.
જી બિલકુલ. તો સૌથી પહેલા ડોક્ટર ચિરાગ, આજે જ્યારે વિશ્વ પાર્કિન્સન ડે છે અને તે દિવસ પર આપણે મળ્યા છીએ, પાર્કિન્સન વિશે ચર્ચા કરી રહ્યા છે, ત્યારે સૌથી પહેલા આપ શું કહેવા માંગશો?
જી, આપણે સૌ જાણીએ છીએ કે અગિયાર એપ્રિલ એ વર્લ્ડ પાર્કિન્સન ડે તરીકે ઉજવવામાં આવે છે. આની પાછળનો ઇતિહાસ એવો છે કે અઢારસો ને સત્તરમાં જેમ્સ પાર્કિન્સન નામના એક બ્રિટિશ સર્જન કે જેમણે એ વખતે સૌથી પહેલી વખત ઓબ્ઝર્વ કર્યું એમની આજુબાજુના પેશન્ટ્સની અંદર કે એ લોકોને ધ્રુજારીનો પ્રોબ્લેમ છે અને એની સાથે સાથે એમને પેરાલિસિસ જેવી ચાલવામાં પણ અસર થાય છે અને પ્રોપરલી ચાલી નથી શકતા. અને એ વખતે અઢારસો ને સત્તરમાં એમણે પહેલી વખત એ પેપર એમનું પબ્લિશ કર્યું હતું, જે એસે એમણે લખેલો, એનું નામ હતું શેકિંગ પાલ્સી. આ વખતે જે એમણે આ ડિસ્ક્રાઇબ કર્યું, આ રોગની જાણકારી આપી, એના પછી ઘણા વર્ષો પછી આપણને જાણકારી મળી કે પાર્કિન્સ આ જે પ્રોબ્લેમ છે એને પાર્કિન્સનની બીમારી આપણે તરીકે તરીકે આપણે આપણે ઓળખીએ છીએ. અને એનું રીઝન એ છે કે જેમ્સ પાર્કિન્સન, જેમણે સૌથી પહેલાં આ રોગના લક્ષણો વિશે આપણને જાણકારી આપી હતી, એમનો જન્મદિવસ છે એ અગિયાર એપ્રિલ હતો અને એને એના કારણે અગિયાર એપ્રિલને વર્લ્ડ પાર્કિન્સન ડે તરીકે ઉજવવામાં આવે છે.
જી બિલકુલ. ડોક્ટર નરેન્દ્ર, આપની પાસે આવવા માંગીશું. પાર્કિન્સન રોગ એક તો કેવી રીતે થાય છે અને જે આપણે સતત સાંભળતા હોઈએ છીએ કે શું આ રોગ વારસાગત હોઈ શકે ખરો?
સો પાર્કિન્સનના કારણોની વાત કરીએ તો હું નોર્મલ લોકો સમજી શકે એટલે આપણે એને બે ભાગમાં ડિવાઈડ કરી શકીએ. એક તો પ્રાઇમરી પાર્કિન્સન કે જે સાઠ વર્ષની ઉંમર પછી થતું હોય છે અને આ એને અમે ઇડિયોપેથિક પાર્કિન્સન કહીએ છીએ અને જેમાં કોઈ સ્પેસિફિક કારણો જાણી શકાતા નથી. એટલે પણ એક સાયન્સે એવું ફિક્સ કર્યું છે કે ધીરે ધીરે જેમ તમારી ઉંમર વધે એમ તમારા બ્રેઇનના અમુક પર્ટિક્યુલર એરિયાઝમાં અથવા હિસ્સાઓમાં ડોપામિનની કમી થાય છે અને એના લીધે ધીરે ધીરે પેશન્ટમાં પાર્કિન્સનના લક્ષણો ચાલુ થાય છે, જેને આપણે ઇડિયોપેથિક અથવા પ્રાઇમરી પાર્કિન્સન કહીએ છીએ. બીજું આવે એક સેકન્ડરી પાર્કિન્સન. સેકન્ડરી પાર્કિન્સન એટલે કે બ્રેઇનમાંથી જે હિસ્સાઓમાંથી પાર્કિન્સનના લક્ષણો થઈ શકે એ જે સર્કિટ છે, જેને અમે બેઝલ ગેંગ્લિયા અને સબથેલેમિક ન્યુક્લિયસ અથવા સબસ્ટેન્શિયા નાઇગ્રા સર્કિટ કહીએ છીએ, એ સર્કિટમાં બીજા કોઈ રીઝનથી પણ જો ડેમેજ થાય અથવા પ્રોબ્લેમ થાય તો પાર્કિન્સન થઈ શકે. એ એ એના કારણોની વાત કરીએ તો વાસ્ક્યુલર એટલે કે સ્ટ્રોક થાય અથવા ત્યાં કોઈ તમને કોઈ વેઇન ઉપર ત્યાં ફુગો હોય જેને અમે વાસ્ક્યુલર કોઝિસ કહીએ, કોઈ ઇન્ફેક્શન જેવા કે એચઆઈવી છે, ટીબી છે, ઘણીવાર કોવિડ નાઇન્ટીન પછી પણ ઘણા પેશન્ટ જોવા મળે મળેલા છે. એ સિવાય વાત કરીએ તો ટોક્સિન જેમ કે લેડ છે, મર્ક્યુરી છે, મેંગેનીઝ છે, એના કારણે પણ થઈ શકે. ઓટોઇમ્યુન રીઝનથી પણ થઈ શકે, જેમાં તમારા બોડીમાં જ કોઈ એન્ટીબોડી કોઈ રીઝનથી પ્રોડ્યુસ થાય અને બ્રેઇનના એ પાર્કિન્સન કરી શકે એવા હિસ્સાને ડેમેજ કરે તો તમને પાર્કિન્સન થઈ શકે. એ સિવાય ઇનહેરિટેડ એટલે ઘણીવાર જીનેટિક રીઝનથી પણ પાર્કિન્સન થઈ શકે. એ સિવાય ઘણા બધા પેશન્ટમાં સ્ટ્રક્ચરલ એટલે કે બ્રેઇનમાં કોઈ ડેમેજ, ટ્રોમા થાય અથવા ટ્યુમર હોય તો એના લીધે પણ પાર્કિન્સન થઈ શકે. સો અને ઘણા ખરા કિસ્સાઓમાં અમુક જે એવી સાયકેટ્રિકની મેડિસિન હોય છે, ગેસની અમુક દવાઓ હોય છે એ પણ ઘણા પેશન્ટને શૂટ ના થાય તો એનાથી પણ પાર્કિન્સન થઈ શકે છે, જેને અમે ડ્રગ ઇન્ડ્યુસ પાર્કિન્સન કહીએ છીએ. સો આ કારણોની જાણ હોવી એટલે જરૂરી છે કે દરેક કારણ પ્રમાણે એની ટ્રીટમેન્ટ થતી હોય છે. અને મોટાભાગના કેસમાં અમે એવું જોતા હોય છે કે રિલેટિવને કન્સર્ન હોય છે કે સર, આ બીમારી વારસાગત છે કે નહીં? સો જ્યારે હું એવું કહીશ કે સાઠ વર્ષ પછી આ બીમારી ચાલુ થાય ત્યારે વારસાગત હોવાની શક્યતા ખૂબ જ ઓછી હોય છે. જ્યારે ચાલીસ વર્ષની ઉંમર પહેલાં ચાલુ થાય ત્યારે આ બીમારી જીનેટિક હોઈ શકે છે, પણ એ પછી પણ અમે એવું કહી ના શકીએ કે કોઈને ચાલીસ વર્ષ પહેલાં બીમારી ચાલુ થઈ હોય તો એના સ્વજનોમાં અથવા એની આવનારી પેઢીમાં આ બીમારી થઈ શકે, કારણ કે જીનેટિક ફેક્ટર્સ બહુ કોમ્પ્લેક્સ વસ્તુ છે, એને સિમ્પલ ભાષામાં સમજાવવું એ થોડું ડિફિકલ્ટ છે. એટલે સિમ્પલી હું એવું કહીશ કે હા, જીનેટિક કારણો એના હોઈ શકે જ્યારે નાની ઉંમરે ચાલુ થાય, પણ એનો મતલબ એવો નથી કે એ પછીની પેઢીમાં પાર્કિન્સન થશે જ.
ઓકે ડોક્ટર મિતેશ, હવે આપ એ જણાવશો કે પાર્કિન્સનના ચોક્કસ લક્ષણો શું જોવા મળે છે અને જો હા તો એ લક્ષણો કયા હોય છે તે વિશે માહિતી આપશો.
સો આપણે પાર્કિન્સનમાં મુખ્યત્વે બે પ્રકારના લક્ષણો થાય છે. મોટર સિમ્ટમ્સ એટલે કે આપણી બોડીના મુવમેન્ટ રિલેટેડ સિમ્ટમ્સ અને non motor symptoms. So motor સિમ્ટમ્સની આપણે વાત કરીએ તો મુખ્યત્વે ચાર પાર્કિન્સનના ચાર મુખ્યત્વે મોટર સિમ્ટમ્સ હોય છે, જેમાં એક હાથ અને પગમાં ધ્રુજારી આવવી, આપણું રોજિંદી કાર્ય કાર્ય કાર્યક્રમમાં અને ચાલવામાં સ્પીડ ઓછી થઈ જવી, હાથ અને પગનું જકડાઈ જવું અને ચાલવામાં તકલીફ પડવી, ચાલવામાં પગ ચોટી ચોટી જવા એ છે. એ ઉપરાંત પણ ફેશિયલ એક્સપ્રેશન ડલ થઈ જવા, લખવામાં તકલીફ પડવી, હેન્ડરાઇટિંગ પહેલાં કરતાં નાના થઈ જવા અને બોલવામાં તકલીફ પડવી, આ બધા મોટર સિમ્ટમ્સમાં આવે છે. અને આ બધા જ મોટર સિમ્ટમ્સ મુખ્યત્વે મગજમાં ડોપામિન કેમિકલની ઉણપથી જોવા મળે છે. જ્યારે નોન મોટર સિમ્ટમ્સ છે એ ડોપામિન સિવાયના પણ અમુક કેમિકલોની ઉણપ થતી હોય છે પાર્કિન્સન રોગમાં, જેમ કે એસિટાઇલ કોલાઇન, ડોપા સિરોટોનિન, નોરએડ્રેનાલિન જેવા. અને આ નોન મોટર સિમ્ટમ્સમાં મુખ્યત્વે દર્દીનું સ્મેલ સેન્સેશન ઓછું થઈ જવું, યાદશક્તિ ઓછી થઈ જવી, ડિપ્રેશન કે એન્ઝાયટીનો ભોગ બનવું, ઊંઘ ઓછી આવી અથવા તો ઊંઘમાં ઇનવોલન્ટરી હાથ અને પગની મૂવમેન્ટ થવી અથવા તો ઊંઘમાં બબડવું, ઊંઘમાં પગ ખેંચાવા અથવા તો પગમાં દુખાવો થવો, કબજિયાત થવી, યુરિન પાસ કરવામાં કે યુરિન પાસ કરવામાં તકલીફ થવી, મોઢામાંથી દિવસે કે રાત્રે લાળ પડવી અથવા તો કોઈ પણ જોઈન્ટ કે સાંધામાં દુખાવો થવો, આ બધા નોન મોટર સિમ્ટમ્સ છે.
જી બિલકુલ, આ તો વાત થઈ સિમ્ટમ્સ વિશે, પરંતુ ડોક્ટર મિતેશ, હવે પાર્કિન્સનનું નિદાન કેવી રીતે થાય છે એ વિશે પણ દર્શક મિત્રોને માહિતી આપશો.
યસ, જો જેમ કે પહેલાં ડૉક્ટર નરેન્દ્રે વાત કરી કે જો આપણે ઇડિયોપેથિક પાર્કિન્સન ડિસીઝની વાત કરીએ તો એનું નિદાન જે મેં કીધા એ પ્રમાણે ક્લિનિકલ સિમ્ટમ્સ અને ક્લિનિકલ એક્ઝામિનેશનની મદદથી જ થાય છે. જ્યારે અમુક એટિપિકલ પાર્કિન્સન ના કેસીસ હોય એમાં અમે અમુક પેશન્ટ્સમાં મગજનો એમઆરઆઈ એટલે કે બ્રેઇન એમઆરઆઈ અને અમુક બ્લડ ટેસ્ટ કરાવતા હોઈએ છીએ અને જેમ કે ડૉક્ટર નરેન્દ્રએ વાત કરી કે ચાલીસથી ઓછી ઉંમરના દર્દી હોય કે જે પાર્કિન્સન રોગથી પીડાતા હોય, એમાં અમુક ચોક્કસ કેસીસમાં અમે જીનેટિક ટેસ્ટિંગ પણ કરાવતા હોઈએ છીએ. અને અમુક રેર કેસીસ કે જેમાં અમને પાર્કિન્સન બીમારી છે કે નહીં એમનો ડાઉટ હોય, તો એવા કેસીસમાં અમે ડોપામિન ડાયવાળો પેટ સ્કેન પણ કરાવતા હોઈએ છીએ.
જી ડોક્ટર નરેન્દ્ર, હવે સારવારની વાત આપણે કરીએ તો પાર્કિન્સનની સારવારના મેડિકલ ઓપ્શન્સ વિશે પણ અહીંયા દર્શક મિત્રોને જણાવશો.
યા, સો હું એ એ રીતે કહીશ કે જેમ આપણે ઇડિયોપેથિક પાર્કિન્સનની વાત કરીએ તો એ મેં કીધું એમ ઉંમરના લીધે ધીરે ધીરે મગજમાં ડોપામિનની ખામી થતી હોય, એટલે જ્યારે ઇડિયોપેથિક પાર્કિન્સનના ટ્રીટમેન્ટની વાત આવે તો એના માટે અમુક સ્પેસિફિક ડોપામિનની દવાઓ આવતી હોય છે. સો એના અલગ અલગ ગ્રુપ છે. ઘણી દવાઓ સીધી ડોપામિનના રૂપમાં જ અવેલેબલ છે, ઘણી દવાઓ ડોપામિનની કામ વધારે છે અને એ સિવાય આ જે ડોપામિનની દવાઓ મોટાભાગે મોટર એટલે કે મુવમેન્ટ રિલેટેડ જે સિમ્ટમ્સ હોય છે એમાં જ હેલ્પ કરતી હોય છે. એ સિવાયના જે નોન મોટર સિમ્ટમ્સ છે એમાં મગજમાંથી જે ડોપામિન સિવાયના જે ન્યુરોટ્રાન્સમીટર કે અમુક જે સ્પેસિફિક પ્રોટીન્સ છે જેની મગજમાં ખામી હોય તો એના આધારે સિરોટોનિન છે, એસિટાઇલ કોલિન છે, આ બીજા બધા ન્યુરોટ્રાન્સમીટરને વધારે એવી દવાઓ પણ અવેલેબલ હોય છે. પણ પાર્કિન્સનમાં પ્રોબ્લેમ એ એ હોય છે કે દરેક દર્દીમાં બીમારી એક સરખી પેટર્નથી આગળ વધતી નથી. એટલે કોઈને ધ્રુજારીથી ચાલુ થાય, કોઈને બેલેન્સથી ચાલુ થાય, કોઈને સ્પીચથી ચાલુ થાય, કોઈને વર્તનથી ચાલુ થાય, કોઈને યુરિનના પ્રોબ્લેમથી ચાલુ થાય અને ઘણા ઘણા કેસમાં તમે એવું જોયું છે કે બીપી ફ્લક્ચ્યુએશનથી પણ ચાલુ થાય. એટલે તમને કયા ટાઈપનું પાર્કિન્સન છે, તમારામાં એટ પ્રેઝન્ટ કયા કયા સિમ્ટમ્સ છે, એના આધારે જો પ્રોપર રીતે મેડિસિનનું ચૂઝ કરવામાં આવે તમારા પ્રોફાઇલ પ્રમાણે તો મોટાભાગના કેસમાં દવાઓથી ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. એ એડિશનલી અમારે અમારે એ પણ કન્સિડર કરવું પડતું હોય છે કે બેકગ્રાઉન્ડમાં પેશન્ટને બીજી કઈ કઈ તકલીફો છે, ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે, બીપીનો પ્રોબ્લેમ છે, કિડનીનો પ્રોબ્લેમ છે, લીવરનો પ્રોબ્લેમ છે. તો આ બધી વસ્તુઓ કન્સિડર કરીને અમુક દવાઓના ડોઝ પણ એડજસ્ટ કરવા પડતા હોય છે, કારણ કે ઘણીવાર દવાઓ દવાના ઇન્ટરેક્શનથી પણ થી પણ પ્રોબ્લેમ થતો હોય છે. સો એને કન્ક્લુઝન હું એવું કહીશ કે જેમ આપણે તમને લાંબા ટાઈમથી બીપી, ડાયાબિટીસ કે થાઇરોઇડનો પ્રોબ્લેમ હોય અને તમે રેગ્યુલર દવાઓ લો છો, ભલે બહાર મને દેખાતું નથી કે તમારું બીપી વધે છે, ડાયાબિટીસ વધે છે, થાઇરોઇડ વધે છે, ખાલી રિપોર્ટના આધારે આપણે રેગ્યુલર દવા લઈએ છીએ, કેમ કે આપણે એવું જોઈએ છે કે એ બીમારી આગળ ના વધે ને એના કોમ્પ્લિકેશન ના થાય. તો એનાથી પાર્કિન્સન તો વધે છે, બધાને દેખાય છે, તો એ લોકોને બહુ જ ક્વેશ્ચન હોય છે કે દવાઓ કેમ લેવાની, ક્યાં સુધી લેવાની. તો જેમ બાકી બધી જ બીમારીઓમાં તમે બીમારી વધે નહીં અને એના રિલેટેડ કોમ્પ્લિકેશન ના થાય અને રેગ્યુલર દવાઓ લો છો, એમ પાર્કિન્સનમાં પણ તમે પ્રોપર દવાઓને સમજી અને લાઈફ ટાઈમ જો તમે એની દવાઓ લો તો તમે સારું જીવી શકો છો અને સારી રીતે જીવી શકો છો.
જી ડોક્ટર ચિરાગ, એવું પણ સાંભળવા મળે છે કે પાર્કિન્સનમાં સર્જરી પણ થાય છે, તો એ વિશે પણ માહિતી આપો કે ક્યારે કરવી પડે છે અથવા તો કયા પ્રકારના દર્દીમાં સર્જરીની જરૂર પડતી હોય છે?
હા, આપણે ઓલરેડી ડિસ્કસ કર્યું કે મોટાભાગના પેશન્ટ્સ જે પાર્કિન્સનની બીમારીથી પીડાય છે એમની ટ્રીટમેન્ટ શરૂઆતના તબક્કામાં તો દવાઓથી જ કરવામાં આવે છે, પણ આ દવાઓ લીધા બાદ લગભગ છ વર્ષ, સાત વર્ષ કે એ સમયગાળાની આજુબાજુ આ પેશન્ટ્સની અંદર દવાઓને રિલેટેડ ઇશ્યુઝ થવાના શરૂ થવાની શરૂઆત થતી હોય છે. એમાં પ્રોબ્લેમ એ થતા હોય છે કે શરૂઆતમાં જે દવાનો ડોઝ ઇફેક્ટિવ હોય છે એ આગળ જતાં ઇફેક્ટિવ રહેતો નથી, એટલે ધીરે ધીરે દવાના ડોઝ વધારવો પડે છે, દવાની લેવાની જે ફ્રીક્વન્સી છે એ ફ્રીક્વન્સી વધારવી પડે છે, અને જ્યારે એક લેવલથી ઉપર જ્યારે દવાનો ડોઝ વધે ત્યારે એની આડઅસર શરૂ થતી હોય છે, જેમાં મેઇન આડઅસર આડઅસર જે હોય છે એ ડાન્સિંગ મુવમેન્ટ, શરીરની અંદર ડાન્સિંગ મુવમેન્ટ થતી હોય છે, જેને અમે લોકો ડિસ્કાઇનેઝિયા કહીએ છીએ. એટલે જ્યારે આ પ્રકારના પ્રોબ્લેમ દવાઓ લીધા પછી જ્યારે શરૂઆત થાય એ એક આઈડિયલ ટાઈમ કહી શકાય કે ત્યારે આપણી પાસે બીજી કોઈ સારવારની પદ્ધતિઓ ઉપલબ્ધ નથી અને દવાઓની પણ એક લિમિટેશન છે. એ વખતે આપણે એક સર્જરીની સારવાર કરતા હોઈએ છીએ અને એ રેકમેન્ડ કરવામાં આવે છે અને યુએસએફડીએ દ્વારા એપ્રુવડ ટ્રીટમેન્ટ છે, જેને ડીપ બ્રેઇન સ્ટિમ્યુલેશન એટલે કે ડીબીએસ કહેવામાં આવે છે. સાદી ભાષામાં કહીએ તો આ ડીપ બ્રેઇન સ્ટિમ્યુલેશન સર્જરી જે છે એ મગજનું પેસમેકર છે, જેમાં આપણે હૃદયનું પેસમેકર જાણીએ છીએ એવી રીતે આ મગજનું પેસમેકર છે. અને આ ઉપરાંત અમુક દર્દીઓની અંદર, અમુક પાર્કિન્સનના પેશન્ટ્સની અંદર આપણે જોતા હોઈએ છીએ કે એમને ખાલી અને ખાલી ધ્રુજારીની પ્રોબ્લેમ હોય છે અને એમાં પણ એક સાઈડ ધ્રુજારીની તકલીફ વધારે હોય છે. આવા પેશન્ટની અંદર બીજી એક ટ્રીટમેન્ટની પદ્ધતિ છે, સર્જરીની પદ્ધતિ છે, જેને ન્યુરો એબ્લેશન કહેવામાં આવે છે. આ ન્યુરો એબ્લેશનની અંદર મગજની અંદરના નાનકડા ભાગને અલગ અલગ પદ્ધતિઓનો યુઝ કરીને પરમનન્ટલી નિષ્ક્રિય કરી દેવામાં આવે છે. આ પદ્ધતિનો યુઝ કરી શકીએ છીએ. પણ જેમ આપણે વાત થઈ, ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન સર્જરી કેવી છે કે જેને જે દર્દીની જરૂરિયાત મુજબ અને જેમ જેમ પાર્કિન્સનના લક્ષણોમાં ફેરફાર થાય એ પ્રમાણે એના પેરામીટર્સ ચેન્જ કરી શકીએ છીએ. એ ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન સર્જરીમાં પોસિબલ છે. એ વસ્તુ આ જે બ્રેન એબ્લેશનની પ્રોસિજર છે એની અંદર એ વસ્તુ પોસિબલ નથી. એટલે આઈડિયલ ટ્રીટમેન્ટ જો આપણે કહીએ તો પાર્કિન્સનના પેશન્ટ્સની અંદર ડીપ બ્રેન સ્ટિમ્યુલેશનની સારવાર આઈડિયલ ટ્રીટમેન્ટ કહી શકાય.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, Yes Doctor કાર્યક્રમમાં આગળ પણ પાર્કિન્સન બીમારી વિશે આપણે જાણતા રહીશું, પરંતુ અત્યારે હાલ સમય થયો છે બ્રેક લેવાનો. આપ જોતા રહો GSTV news.
Welcome to a cheese spread made with pure milk. For chilly evenings, for peppery sundowners, for garlic afternoons, for tikka picnics. Welcome to Amul Cheese Spread. Spread the richness.
अच्छी जॉब के लिए it's a war out there, but at Parul University रहो बेफिक्र, क्योंकि इनको बोलने की जरूरत ही नहीं, इनके प्लेसमेंट्स बोलते हैं। Join Parul University, Vadodara, Gujarat.
Welcome back. Break બાદ Yes Doctor કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે આપણે વર્લ્ડ પાર્કિન્સન ડે પર પાર્કિન્સન બીમારી વિશે ચર્ચા કરી રહ્યા છે. મેરિગો મેરિંગો સિમ્સ હોસ્પિટલના નિષ્ણાત તબીબો આપણી સાથે ઉપલબ્ધ છે. ચર્ચાને આગળ વધારીએ. ડોક્ટર નરેન્દ્ર, સૌથી પહેલા હવે એ જણાવશો કે ઘણા બધા લોકોના એવા પણ પ્રશ્ન હોય છે કે પાર્કિન્સનના દર્દીઓએ ડાયટમાં શું ધ્યાન રાખવું જોઈએ, તો શું ડાયટ પણ આમાં ઇફેક્ટિવ રહેતું હોય છે કે કે
યા, સો એ બહુ કોમનલી અમે લોકો પ્રેક્ટિસમાં ઓબ્ઝર્વ કરતા હોય છે કે જ્યારે કન્સલ્ટેશન ઓલમોસ્ટ કમ્પ્લીટ થાય એટલે રિલેટિવનો એક કોમન સવાલ હોય જ છે કે સાહેબ, ખાવા પીવામાં શું ધ્યાન રાખવાનું? એટલે હું પાર્કિન્સનના રિલેશનમાં કહીશ તો કોઈ સ્પેસિફિક પાર્કિન્સન માટેની ડાયટ હોતી નથી. મોટાભાગના દર્દીઓમાં, કારણ કે એક એજના રિલેટેડ આ બીમારી હોવાથી, સિક્સટી યર્સની એજ પછી મોટાભાગના કેસમાં ઘણા બધા લોકોને બીપી હોય છે, ડાયાબિટીસ હોય છે, થાઇરોઇડનો પ્રોબ્લેમ હોય છે, કિડની અને લીવરનો પ્રોબ્લેમ પણ હોય છે. તો એના આધારે એ લોકો કોઈ fix diet schedule in any case એ લોકો ફોલો કરતા જ હોય છે. એટલે પાર્કિન્સન પ્રમાણે મોટાભાગના કેસીસમાં હું સ્પેસિફિક ડાયટ સજેસ્ટ નથી કરતો. પણ ઇન જનરલ જ્યારે કોઈ એવું પૂછવામાં આવે કે એમ એમ છતાં પણ એવી કોઈ સ્પેસિફિક ડાયટ ખરી કે જે તમે પાર્કિન્સનના પેશન્ટને હેલ્પ કરી શકે, તો એના જવાબમાં હું એવું કહીશ કે એક મેડિટેરિયન ડાયટ આવે છે કે જેના કમ્પોનન્ટ તરીકે પેશન્ટોએ હાઈ ઇન્ટેકમાં વેજીટેબલ્સ, ફ્રૂટ્સ, સીડ્સ, અમુક પર્ટિક્યુલર પ્રોટી આપણા જે પલ્સીસ હોય અથવા લેગ્યુમ્સ હોય એ લેવા જોઈએ. મોડરેટ ઇન્ટેક તમારે પ્રોટીન ફોર્મમાં, એટલે કે જો તમે નોન વેજીટેરિયન હોય તો ફિશ છે, એગ્સ છે, એવું બધું લઈ શકો અને તમે વેજીટેરિયન હોવ તો આપણા જે નોર્મલ કઠોળ છે એ પણ તમે લઈ શકો છો. અને તમારે લો લો અમાઉન્ટમાં હેલ્ધી ફેટ લેવાની, એટલે એમાં અત્યારે જે ડેટા સપોર્ટ કરે છે ઓલિવ ઓઇલના કન્ઝપ્શનને વધારે સપોર્ટ કરે છે. એ સિવાય એવોકાડો છે એ પણ તમે લઈ શકો. એટલે આ ઇન જનરલ સ્ટેટમેન્ટ એવું છે કે આ આ તમારી ડાયટ આ બધાને બેલેન્સ કરતી ડાયટ હોવી જોઈએ. જનરલી અમે એવું કહીએ કે તમારે હાઈ લાઈક શુગરવાળી વસ્તુઓ, પ્રોસેસ ફૂડ અથવા પેકેજ ફૂડ અથવા જંક ફૂડ અવોઇડ કરવું જોઈએ, કારણ કે એ પાર્કિન્સનને વધારી શકે છે. તો જનરલી આ આમાંથી તમે બેલેન્સ કરીને જો રેગ્યુલર ડાયટ લો તો ઘણું સારું રહે. ઘણા પેશન્ટને ફ્રૂટનો ખાસ ક્વેશ્ચન હોય છે, તો મોટાભાગના કેસમાં બેરીઝ એક એવી છે કે blueberries or blackberries, whatever you say, એમાં જનરલી ડોપામિનનું એ એને એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી હોય છે, એટલે એ ઘણીવાર પાર્કિન્સનના પેશન્ટને મદદરૂપ થતી હોય છે. એટલે બેરીઝ અને ડ્રાય ફ્રૂટ્સ એ હું જનરલી સજેસ્ટ કરતો હોઉં છું. એ સિવાય ઇન જનરલ જ્યારે ડિસ્કસ કરવામાં આવે તો કોઈ સ્પેસિફિક વસ્તુ મારે જો હાઇલાઇટ કરવી હોય તો પાર્કિન્સનના પેશન્ટને ડાયટમાં જ્યારે એ લોકો હાઈ પ્રોટીન ડાયટ રહેતા હોય ત્યારે જેની જે મેઇન ડોપામિનની ગોળી છે એ ગોળી અને પ્રોટીનના ઇન્ટેક વચ્ચે થોડો ગેપ રાખવો જોઈએ, કારણ કે પ્રોટીન અને ડોપામિન બંને એક જ માધ્યમથી શરીરના બ્લડમાં એન્ટર થતા હોય, એટલે તમે બંને વસ્તુ જો જોડે લો તો એ સરખી રીતે કામ કરતી નથી.
એ સિવાય કોઈ પેશન્ટને કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ હોય તો હાઈ ફાઈબર ડાયટ, એટલે કે વેજીટેબલ્સ છે, ફ્રૂટ છે, બેડ ટાઈમ ઉપર લિક્વિડનો ઇન્ટેક વધારે રાખવો જોઈએ, જેથી એને કોન્સ્ટિપેશનનો ફાયદો થઈ શકે. ઘણા બધા પેશન્ટને સ્વેલોઈંગમાં પ્રોબ્લેમ હોય તો ક્રશ ડાયટ છે, ડ્રાય ફ્રૂટ, ડ્રાય જે એકદમ સૂકો ખોરાક હોય એ અવોઇડ કરવો જોઈએ. ઘણા બધા પેશન્ટને બીપી ફ્લક્ચ્યુએશન થતું હોય છે, તો એવા પેશન્ટે હાઇડ્રેશન એટલે કે પાણીની પ્રમાણ અને પાણીની માત્રા વધારે રાખવી જોઈએ. એ સિવાય સ્મોલ ફ્રીક્વન્ટ મિલ, એટલે કે થોડા થોડા અંતરે તમે ખાતા રહો તો એનાથી પણ તમારા બીપી ફ્લક્ચ્યુએશનને ફાયદો થાય છે. એ સિવાય બોન હેલ્થ, એટલે કે તમારા પાર્કિન્સનના પેશન્ટને બેલેન્સનો પ્રોબ્લેમ હોય તો પડી જવાનો ભય રહેતો હોય છે, તેવા કિસ્સાઓમાં એ લોકોએ રેગ્યુલર દૂધ એટલે મિલ્કની ઇન્ટેક કરવો જોઈએ. કેલ્શિયમ અને વિટામિન ડી થ્રીની ડૉક્ટરની એડવાઇસ પ્રમાણે દવાઓ લેવી જોઈએ, જેથી એ લોકો પડે તો એ લોકોને હિપ કે કમરનું ફ્રેક્ચર ના થાય, કારણ કે જ્યારે આવું થાય છે ત્યારે એ લોકોને એમાંથી બહાર આવતા બહુ જ ટાઈમ લાગે છે. એટલે આપણે આવા કેસીસમાં પ્રિવેન્શન કરીએ તો બહુ સારું રહે. એ સિવાય રેગ્યુલર ઇન્ટેકમાં અમે લોકો ઘણીવાર મિનરલ્સ જેવા કે મેગ્નેશિયમ, જે મસલના ક્રેમ્પ્સમાં હેલ્પ કરે છે. એ સિવાય રેગ્યુલર બી ટ્વેલ્વ ઇન્ટેક પણ અમે સજેસ્ટ કરતા હોય કે જેથી પેશન્ટને એનર્જીને એવું રહે છે. એટલે આ ઇન જનરલ તમે આ બધી વસ્તુઓ જો કન્સિડર કરી અને એક પ્રોપર ડાયટ, એક પ્રોપર શેડ્યુલ પ્રમાણે જો ફોલો કરો એટલે તો એનાથી પાર્કિન્સનના પેશન્ટને મદદ મળી શકે છે.
જી બિલકુલ. ડોક્ટર મિતેશ, અહીંયા આપણે ડાયટ અને દવાઓ આ બંને વિશે જાણ્યું. હવે તમે જણાવશો કે ફિઝિયોથેરાપીનો પાર્કિન્સનમાં શું રોલ રહેતો હોય છે?
યસ, તો ફિઝિયોથેરાપી એ સૌથી અંડર રેટેડ થેરાપી છે પાર્કિન્સન્સ ડિસીઝની ટ્રીટમેન્ટમાં જો આપણે વાત કરીએ તો, કેમ કે એ early, mid stage, late stage, બધા જ સ્ટેજ ઓફ પાર્કિન્સન ડિસીઝમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ છે. યુઝ્યુઅલી પાર્કિન્સન્સ ડિસીઝના પેશન્ટને ત્રણથી ચાર અલગ અલગ જાતની ફિઝિયોથેરાપીઓ હેલ્પ કરતી હોય છે, જેમ કે પેશન્ટ્સને હાથ પગનું જકડવા જકડાવાની તકલીફ અને જોઈન્ટની મોબિલિટી વધારવા માટે સ્ટ્રેચિંગ અને ફ્લેક્સિબિલિટી એક્સરસાઇઝ હેલ્પ કરી શકે છે. પાર્કિન્સન્સના દર્દીઓને વારંવાર પડવાનો રિસ્ક રહેતો હોય છે, તો એના માટે ગેટ અને બેલેન્સની ટ્રેનિંગ બહુ જ હેલ્પફુલ થતી હોય છે. એ ઉપરાંત સ્ટ્રેન્થ ટ્રેનિંગ ઓવરઓલ પેશન્ટ્સના મસલની સ્ટ્રેન્થ અને એન્ડ્યોરન્સ પાવર વધારે છે અને એરોબિક એક્સરસાઇઝ આપણી ઓવરઓલ હેલ્થ અને કાર્ડિયાક મસલ્સની હેલ્થ ઇમ્પ્રૂવ કરે છે. આ આ ફિઝિયોથેરાપી ઉપરાંત પાર્કિન્સનના દર્દીઓને એડવાન્સ સ્ટેજમાં બોલવાની પણ તકલીફ થતી હોય છે, તો એના માટે સ્પીચ થેરાપી પણ એટલી જ હેલ્પફુલ હોય છે. અને ઓક્યુપેશનલ થેરાપી, જે એક ફિઝિયોથેરાપીનો એક ભાગ જ છે, કે ઓક્યુપેશનલ થેરાપી બી પાર્કિન્સન્સ ડિસીઝના પેશન્ટને, પર્ટિક્યુલરલી એડવાન્સ પાર્કિન્સન્સ ડિસીઝ પેશન્ટને બહુ જ હેલ્પફુલ થતી હોય છે. જેમ કે ઘરના ફર્નિચરના માં મોડિફિકેશન કરવા, જેમ કે patients, advance Parkinson's disease patients વારે વારે જે પડી જતા હોય ઘરમાં કે બહાર, તો એ લોકોના રૂમમાં ફર્નિચરમાં તીક્ષ્ણ એટલે કે શાર્પ વસ્તુઓ ના રાખવી અથવા તો બહુ દૂર રાખવી અને બીજા બધા જ ફિઝિયોથેરાપી આપણને બહુ જ હેલ્પફુલ થતી હોય છે.
જી ડોક્ટર ચિરાગ, આજના આ વાર્તાલાપ પછી, આજની આ ડિસ્કશન પછી એ લાગી રહ્યું છે કે પાર્કિન્સન એ જટિલ બીમારી છે, તો દર્શક મિત્રોને આપણે ડિસ્કસ કરેલા અગર જો કોઈ સિમ્ટમ્સ દેખાય છે તો શું કરવું જોઈએ?
આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે, કેમ કે પાર્કિન્સનના પેશન્ટ્સ અને પાર્કિન્સનના પેશન્ટ્સના રિલેટિવ્સ, એ લોકોને આ પ્રોબ્લેમની જાણકારી હોવી બહુ જ જરૂરી છે. અને આ જે લક્ષણોની આપણે ડિસ્કશન ઓલરેડી પહેલાં કર્યું, મહત્ત્વના ચાર લક્ષણોની જે વાત કરી, આવા લક્ષણો જો કોઈ પણ પેશન્ટ્સની અંદર દેખાય તો આપણે એવા એવી હોસ્પિટલમાં, એવા ડિપાર્ટમેન્ટમાં જવું કે જ્યાં એને રિલેટેડ પૂરો મેન પાવર હોય. હવે આપણે મેન પાવરની વાત કરીએ તો કયા કયા ડૉક્ટર્સ, કયા કયા સ્પેશિયાલિસ્ટ એની અંદર ઇન્ક્લુડ થવા જોઈએ, તો એની વાત કરીએ તો સૌથી પહેલાં મુવમેન્ટ ડિસઓર્ડર સ્પેશિયાલિસ્ટ ન્યુરોલોજિસ્ટ, એટલે કે જો પાર્કિન્સનના સ્પેશિયાલિસ્ટ ન્યુરોલોજિસ્ટ હોય, સ્ટીરિયોટેક્ટિક અને ફંક્શનલ ન્યુરોસર્જન, કે જે લોકો જે સર્જન ન્યુરોસર્જન જે છે એ પાર્કિન્સન અને એના જેવી બીજી મુવમેન્ટ ડિસઓર્ડર્સની અને બીજી ફંક્શનલ બીમારીઓની સારવારના સર્જરીના નિષ્ણાંત ન્યુરોસર્જન હોય. એના સિવાય ન્યુરોસાયકોલોજિસ્ટ, ન્યુરોફિઝિયોથેરાપિસ્ટ અને પાર્કિન્સનના સ્પેશિયાલિસ્ટ નર્સિંગ સ્ટાફ, આ બધા વ્યક્તિઓ ભેગા મળીને એક આદર્શ, એક આઈડિયલ પાર્કિન્સનનું અને મુવમેન્ટ ડિસઓર્ડરનું ડિપાર્ટમેન્ટ બનાવે છે. આ થઈ વાત મેન પાવરની. મેન પાવર સિવાય જે આપણે ઇક્વિપમેન્ટ્સની વાત કરીએ, જે સાધન સામગ્રી, જે ઉપકરણોની જરૂર પડે છે, કેમ કે આ બધી જે આ બધા પ્રોબ્લેમ્સની અંદર જ્યારે સર્જરી કરવામાં આવે છે, આપણે જેમ વાત કરી ડીપ ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન સર્જરીની, આ સર્જરી માટે થઈને ખૂબ જ એડવાન્સ્ડ અને હાઈલી સ્પેસિફિક ઉપકરણોની, ઇક્વિપમેન્ટ્સની જરૂર પડતી હોય છે. એટલે આ બધા જ ઇક્વિપમેન્ટ્સ આ હોસ્પિટલમાં આપણી પાસે અવેલેબલ હોય એ પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે કે એક કમ્પ્લીટ ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો એક ideal movement disorder complete hospital ક્યારે કહી શકીએ કે જ્યારે આ ડૉક્ટર્સ, સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સની ફૂલ ટાઈમ ટીમ હંમેશા અવેલેબલ હોય અને બધા જ ઇક્વિપમેન્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ હોસ્પિટલ, જે તે હોસ્પિટલની અંદર અવેલેબલ હોય, એને એક આદર્શ ડિપાર્ટમેન્ટ, આદર્શ ફંક્શનલ ન્યુરોસાયન્સીસનું ડિપાર્ટમેન્ટ કહી શકીએ. અને આવું જ એક ડિપાર્ટમેન્ટ અત્યારે આપણા ગુજરાતમાં એકમાત્ર ડિપાર્ટમેન્ટ કહી શકો એ આપણા મેરિંગોસિમ હોસ્પિટલ હોસ્પિટલ ખાતે અવેલેબલ છે અને ખૂબ જ સારી રીતે કાર્ય કરી રહ્યા છે અને સારી રીતે પેશન્ટ્સને ટ્રીટમેન્ટ આપી રહ્યા છીએ અને સારી સારવાર સાથે સારા રિઝલ્ટ્સ પણ આ બધા જ પેશન્ટ્સને મળી રહ્યા છે.
જી બિલકુલ. ડૉક્ટર ચિરાગ, અહીંયા મેરિંગો સિમ્સ હોસ્પિટલમાં ખાસ કરીને પાર્કિન્સનના પેશન્ટ માટે કઈ કઈ સુવિધાઓ છે એ આપે જણાવ્યું. હવે વ્યુઅર્સને આપ મેસેજ શું આપવા માંગો છો આજના દિવસે?
પાર્કિન્સન્સના પેશન્ટ્સ અને એમના સગાવાલાઓને મારો એક જ મેસેજ છે. અત્યાર સુધી આપણે એવું માનતા હતા કે પાર્કિન્સન્સની બીમારી મોટી ઉંમરના દર્દીઓમાં જ, મોટી ઉંમરના લોકોમાં જ થાય છે અને મોટી ઉંમરના લોકોમાં થાય ત્યારે આપણે એવું માની લેતા હોઈએ છીએ કે હવે આવું જ છે અને જિંદગી આગળની આવી જ રહેવાની છે, એની કોઈ ટ્રીટમેન્ટ નથી, એવું માની લેતા હોઈએ છીએ. પણ હવે એવું માનવાની જરૂર નથી, પાર્કિન્સન્સથી હારવાની જરૂર નથી. જેમ આપણે ડિસ્કસ કર્યું એવી રીતે ઘણી બધી દવાઓ, ઘણી બધી ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન અને બીજી સર્જરીની ટ્રીટમેન્ટ, એડવાન્સ થેરાપીઓ અવેલેબલ છે, જેનાથી પાર્કિન્સનના પેશન્ટ્સની ક્વોલિટી ઓફ લાઈફ ખૂબ જ સારી કરી શકીએ છીએ અને ઓલમોસ્ટ નોર્મલ જીવન ફરીથી જીવી શકે છે. એટલે હાર માનવાની બિલકુલ જરૂર નથી, પાર્કિન્સનને હરાવી શકાય છે.
જી ડોક્ટર નરેન્દ્ર, અહીંયા ડોક્ટર ચિરાગે ખૂબ જ સરસ મેસેજ આપ્યો છે, આપ શું કહેવા માંગશો વ્યુઅર્સને?
સો મારો આજે વર્લ્ડ પાર્કિન્સન ડે પર બધાને બહુ સિમ્પલ મેસેજ છે કે બીજી જેમ બીમારીઓ હોય છે, જેમ બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, અને તમે એને કંટ્રોલમાં રાખવા માટે અને એક ફેથથી રેગ્યુલર મેડિસિન લઈને સારું જીવન જીવતા હોય છો, એ જ રીતે જ્યારે તમને સિમ્પલ પાર્કિન્સન હોય છે તો એવા કેસમાં તમે રેગ્યુલર મેડિસિન લો, રેગ્યુલર ફિઝિયોથેરાપી કરો, રેગ્યુલર એક એક વોકિંગ અને એવી એક્સરસાઇઝ કરો, રેગ્યુલર મેડિટેશન કરો, ભગવાનમાં ફેથ રાખો, સાયન્સમાં ફેથ રાખો, તમારા ડૉક્ટરમાં ફેથ રાખો અને સોશિયલી અને સામાજિક રીતે એક્ટિવ રહો, લાઈફમાં કંઈક નવા શોખ ડેવલપ કરો. કારણ કે અમુક એજ પછી ઘણા બધા લોકોને અમે જ્યારે મળીએ અને પૂછીએ તો પાર્કિન્સનના પેશન્ટમાં એવું છે કે સાહેબ, કોઈ જ વસ્તુમાં અમને ઇન્ટરેસ્ટ નથી રહ્યો. તો જેમ જેમ તમારી લાઈફ આગળ વધે, કોઈ પર્ટિક્યુલર પ્રવૃત્તિમાં તમે ઇન્વોલ્વ થવાનું ચાલુ કરો, એમાં સ્પોર્ટ્સ પણ આવે, તમે હાઉસવાઈફ હોય તો ઘરમાં કુકિંગ રિલેટેડ કંઈક નવી વસ્તુ કરો, રીડિંગનો શોખ, આ બધું ખૂબ નાનું નાનું છે, પણ જ્યારે આ બધી વસ્તુ તમે ભેગા કરી ભેગી કરી અને ચેનલ રીતે પ્રોપર રીતે તમે એને એપ્લાય કરો એટલે પાર્કિન્સનના પેશન્ટમાં મોટાભાગના લક્ષણોમાં ખૂબ જ સારું અને સરળ રિઝલ્ટ મળતું હોય છે. એટલે ગભરાતા નહીં. બહુ અત્યાર સુધી અજ્ઞાનતાના લીધે બહુ લોકોએ, આપણા સ્વજનોએ, આપણા જે વડીલો હતા એ બધા બહુ જ સહન કર્યું છે, પણ હવે સાયન્સ ધીરે ધીરે લોકોની લાઈફ સારી બને એના માટે મેક્સિમમ પ્રયત્ન કરી રહ્યું છે અને એના પાર્ટ રૂપે જ આજે અમે તમારી સમક્ષ સમક્ષ આવ્યા છીએ કે તમને આવા કોઈ પણ લક્ષણો હોય તો ગભરાશો નહીં. વિજ્ઞાન અમે લોકો બેઠા છે તમને સપોર્ટ કરવા માટે.
જી બિલકુલ. અને ડોક્ટર મિતેશ, હવે લાસ્ટમાં આપનો મેસેજ અમારા વ્યુઅર્સ માટે.
સો એ જેમ ડૉક્ટર નરેન્દ્ર અને ડૉક્ટર ચિરાગે કીધું કે તમને આમાંથી કોઈ પણ આગળ જણાવેલા પહેલાં કોઈ પણ લક્ષણો તમને લાગે કે તમારા રિલેટિવમાં કોઈ પણ આવા પાર્કિન્સનના લક્ષણો દેખાય તો તરત જ પાર્કિન્સન્સ ડિસીઝ ન્યુરો ન્યુરોલોજિસ્ટનો સંપર્ક કરો. આની સારી રીતે સારવાર શક્ય છે અને ફિઝિયોથેરાપી, દવા અને સર્જરીથી આની મેક્સિમમ અને સારી સારવાર શક્ય છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી આ બધી ટ્રીટમેન્ટથી પેશન્ટ્સની ક્વોલિટી ઓફ લાઈફમાં બહુ જ સારો સુધારો જોવા મળતો હોય છે અને અલગ અલગ સ્ટેજ પ્રમાણે પાર્કિન્સનના અલગ અલગ સ્ટેજ પ્રમાણે અલગ અલગ દવાઓ, સર્જરી અને બધી જ સારવાર શક્ય છે. અને એક્ટિવ રહો, મોબાઈલ રહો, that's it.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, આજે વિશ્વ પાર્કિન્સન દિવસ છે ત્યારે આપણે અહીંયા ચર્ચા કરી એ વાત પરથી તો આપને લાગ્યું જ હશે કે પાર્કિન્સનથી બીમારી પાર્કિન્સનની બીમારીથી ગભરાવાની જરૂર નથી, જરૂર છે સચોટ નિદાનની અને માહિતીની. ચોક્કસ તો આ શોનો ઉદ્દેશ્ય એ હતો કે લોકો સુધી આ માહિતી પહોંચે. તમામ જે તબીબો આપણી સાથે જોડાયા હતા, ડોક્ટર્સ અવેલેબલ હતા, મેરિંગો સિમ્સ હોસ્પિટલ સાથે તેઓ સંકળાયેલા છે. આપ તમામે તમામનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, Yes Doctor કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. ફરી એક વખત મળીશું, રજા આપશો, નમસ્કાર.
No nonsense.
उन्हें कहो कि भाषण कर देते हैं, पर ये रहने दो। मैं तो फकीर आदमी हूं, झोला उठाकर चल दूंगा। अपनी दोस्ती बनी रहे भैया।
नहीं मान रहे साहब, वो कह रहे हैं कि यहाँ पर रेडियो वाली एक तरफा बात नहीं चलेगी, पत्रकार परिषद करनी होगी।
नहीं नहीं नहीं, मणिपुर के बारे में कुछ पूछ लिया तो इलेक्टोरल बॉन्ड की बात।